પાટણના ચાણસ્મા તાલુકાના મણીપુરા નજીક આવેલ બાળ પુર્વજ દાદાના મંદિરે બંસી હોટલ તરફથી ચા નાસ્તો શરૂ કરાયો. પાટણ જિલ્લાના ચાણસ્માથી બહુચરાજી રોડ પર મણીપુરા ગામ પાસે રસ્તા પર આવેલું બાળ પૂર્વજ દાદાનું મંદિર આસ્થાનું કેન્દ્ર બન્યું છે. અહીંયા દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દાદાને ચડતી પાણીની બોટલો બાધા આખડી રૂપે ચડાવવા માટે આવે છે. ત્યારે આવા શ્રદ્ધાળુઓને સેવા મળી રહે તેવા સેવાકીય હેતુથી ચાણસ્મા ખાતે આવેલી બંસી હોટલના માલિક દ્વારા ચા તેમજ નાસ્તાની પૂરતી સગવડ ચાલુ કરાતા શ્રદ્ધાળુઓ દ્વારા બંસી હોટલના માલિકનો આભાર વ્યક્ત કરતા જોવા મળ્યા હતા. ચાણસ્મા તાલુકાના વડાવલી ગામથી મણિપુરા ગામ જતા રોડ પર ચાર ઈંટોની ડેરી બનાવીને બાળ પૂર્વજ દાદાનું સ્થાનક બનાવવામાં આવ્યું છે, જે સ્થાનક પર બાળ પૂર્વજ દાદાને બાધા આખડી રૂપે પાણીની બોટલો ચડાવવામાં આવે છે, જે ભક્તો દ્વારા દૂર દૂરથી દાદાના સ્થાનકે પોતાની માનતા પૂરી કરવા માટે આવે છે. ત્યારે તે સ્થાનક પણ ચાણસ્માના બંસી હોટલના માલિક દ્વારા ચા તેમજ નાસ્તા પેટે બટાકા પૌવાનું ભવ્ય આયોજન કર્યું હોવાથી ભાવિક ભક્તોમાં ખુશી જોવા મળી રહી છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.